બાળકમાં જીવન મૂલ્યો દૃઢ બને, વિકસે અને એક ઉત્તમ મનુષ્ય બને. જ્યારે શાળા છોડીને જાય ત્યારે એ એક ઉત્તમ મનુષ્ય બનવાની પૂરી તૈયારી સાથે જાય. પછી એ જ્યાં જાય ત્યાં, જે કામ કરે ત્યાં ઉત્તમ રીતે કામ કરે, પૂરી સંનિષ્ઠાથી કામ કરે. એટલે શિક્ષકે પોતાની સામે બેઠેલા વિદ્યાર્થીઓની આ રીતે એક ઉન્નતિ થાય, એક ઉત્તમ મનુષ્યનું ઘડતર થાય, એ મુખ્ય જવાબદારી છે. આપણે અત્યારે એમ સમજીએ છીએ કે ભણાવવું એ મુખ્ય જવાબદારી છે, એ તો ગૌણ બાબત છે. એ તો એને અક્ષર જ્ઞાન આપીએ, અંક જ્ઞાન આપીએ કે ત્યાંથી માંડીને ગણિત વિજ્ઞાનના અઘરા મુદ્દાઓ સમજાવીએ, એ તો એક આડ લાભ છે. એને માટે બાળક શાળાએ આવતો નથી, એ તો એને આવવું ન જોઈએ. પણ આજે થયું છે એવું કે વાલીઓ પણ એને માટે જ શાળામાં મોકલે છે, સારા ટકા આવે, સારા માર્ક આવે, અને શિક્ષકો પણ પોતાનો વિષય સારી રીતે ભણાવવા સિવાય કદાચ હવે બહુ કામ બીજું થતું નથી. પણ મુખ્ય કામ આપણું એ બાળકને ઉન્નત બનાવવાનું, એ ઉત્તમ મનુષ્ય બનાવવાનું. એ રોટલો રળવાને કાર્યક્ષમ બને એટલા માટે, જોકે અત્યારે તો રોટલો રળવાને કાર્યક્ષમ પણ નથી બનતો બાળક, પણ એને માટે એ બાળક ત્યાં આવતો નથી. એ તો એનો એક આડ લાભ છે અથવા એની આડ જરૂરિયાત છે. એને ઉત્તમ મનુષ્ય બનાવવો એ પ્રથમ કર્તવ્ય છે. અને એને માટે શિક્ષકને આપણે ચાણક્યનું પેલું વાક્ય બહુ આમ, શિક્ષક કભી સાધારણ નહીં હોતા. એટલે અમારા એક મિત્ર હાસ્ય લેખક હતા નિરંજન ત્રિવેદી, એ કહે છે કે આ તો આપણે ત્યાં તો બહુ જ સાચું છે, કારણ કે 1.5-2 લાખ રૂપિયા આપો ત્યારે જ શિક્ષક થવાય, એટલે શિક્ષક સાધારણ નથી હોતો. પણ એ તો ગમતમાં એણે કહ્યું, કટાક્ષમાં કહ્યું, પણ ચાણક્યએ કહ્યું તે આ છે કે એક બહુ મોટી જવાબદારી છે. તમે શિક્ષક થયા એટલે રાષ્ટ્રમાં સૌથી વધારે જવાબદાર મનુષ્યો જે છે એમાંના તમે એક છો.
તો એ પ્રમાણે આપણે સમજીએ અને તમારા જેવા માટે, તમારા જેવા પાસે એ વધારે અપેક્ષા રાખે. પહેલી વાત તો એ છે કે શિક્ષકને એક ગૌરવ હોવું જોઈએ કે હું શિક્ષક છું. આજે પહેલાં પહેલી વાત એ છે કે શિક્ષકને શિક્ષક હોવામાં કોઈ ગૌરવનો અનુભવ નથી થતો. તમે આ એક ભૂમિકા લીધી છે, આ સ્ટેજ ઉપર તમારે, આ વિશ્વના સ્ટેજ ઉપર તમારે શિક્ષકનો પાઠ ભજવવાનો છે, તો એનું તમને ગૌરવ હોવું જોઈએ.